ક્યા બાત હે, ક્યા બાત હે! તો ગાઈસ, આ બધાને મમ્મી પણ પ્રેમ ઉભરાઈ ગયા લાગે છે. કયા બંગલા?
रानी का बंगला है, रानी बादशाह गुलाम का।
रानी का बंगला है? कहाँ पे रानी का बंगला?
गांव में, गांव में।
गाँव में है रानी का બંગલા. કેમ રડો છો? શું થયું? ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે મારા દક્ષની બર્થડે છે અને આજે અમે લોકો જઈએ છીએ વૃદ્ધાશ્રમ. ત્યાં સ્પેશિયલ માણસો છે, તો એ લોકોને સમોસા પાર્ટી આપીએ છીએ દક્ષ તરફથી. એની બર્થડે છે એટલે, બરાબર ને? તો અત્યારે 2:30 વાગ્યા છે. 2:30 વાગે ત્યાં આગળ અમારે 3:30નો ટાઈમ છે જમણવારનો, તો એ લોકોને ત્યાં નાસ્તો કરાય અને પછી આજે સાંજે દક્ષની બર્થડે પાર્ટી થોડી મોટી સેલિબ્રેટ કરવાની છે. છેક સુધી વિડીયો જોજો, મજા આવશે. અને આજની પાર્ટી એકદમ સ્પેશિયલ છે દક્ષ માટે. અમે હોલ રાખ્યો છે, તો એમાં બધું ડેકોરેશન એન્ડ સેલિબ્રેશન ને બધું કરવાનું છે. તો અમે રેડી છીએ અત્યારે. છોકરાઓ ગયા છે, આવે છે. અને અહીં અમારા માતાજી જો, અમારા ભારતીબેન કેવા સરસ દેખાય છે જો. તો હવે અમે જઈએ. તો ગાઈસ, અમારા જેનીશભાઈ નું આજે છટકી ગયું છે, બહુ છટકી ગયું છે, બહુ છટકી ગયું છે. બાપરે બાપ, મને મારવા આવ્યો, મને મારવા આવ્યો, મને મારવા આવ્યો. તો ગાઈસ, અમે પ્રભુ સેવા આશ્રમમાં પહોંચી ગયા છીએ અને આ રહ્યો સમોસાનું બોક્સ અને આ રહી ડીશ. હવે અંદર સ્પેશિયલ માણસોને મસ્ત ખવડાવી દઈએ. તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છીએ. અહીંયા બધા મસ્ત ગોળ ગોળ ફરી રહ્યા હતા. હવે અંદર ગયા એ લોકો અંદર. હવે હાથ પગ મોઢું ધોઈને પાછા નાસ્તો કરવા માટે બહાર આવશે. આજે અમારા દક્ષભાઈની બર્થડે છે, તો બર્થડેની ખુશીમાં અમે મસ્ત મજાનો પ્રભુ આશ્રમમાં નાસ્તો કરાવીએ છીએ. હે દક્ષભાઈ, કેવું લાગે? સારું લાગે છે ને? તો ગાઈસ, હવે પહેલા ભગવાનને પ્રસાદ ધરાવીશું, પછી બધાને ખવડાવીશું આપણે. આમ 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 કર, આમ આમ. તો ફાઇનલી સમોસા અહીંયા મસ્ત ડીશમાં કાઢી રહ્યા છે અને હવે બધાને આપીશું. આ બાજુ જેન્ટ્સ છે, આ બાજુ લેડીઝ છે. તો હવે બધી લેડીઝો આવી રહી છે સમોસા લેવા. હાય, હેલો આંટી, આ લઈ લો. આંટી, લઈ લો. શું કહે છે? કેમ રડો છો? શું થયું? હે?
कपड़ा खरीदने नहीं लाना?
कपड़ा चाहिए क्या?
कपड़ा नहीं लाते।
कपड़ा लाना है? ठीक है, नेक्स्ट टाइम कपड़ा लेके आऊंगी, ठीक है? आप ऐसे कपड़े पहनते हो? पहनते हो? आप भी पहनते हो? ठीक है, लेके आऊंगी। हैं? लिपस्टिक भी चाहिए? अच्छा, लिपस्टिक भी चाहिए, कपड़े भी चाहिए, सब कुछ चाहिए। ठीक है, मैं नेक्स्ट टाइम वो सब लेके आऊंगी, ठीक है? मोबाइल में वीडियो बनाती हूँ आपका, आप दिखे ना अभी?
हाँ।
ठीक है, आपका फोटो निकाल दूँ मस्त?
हाँ, निकाल दीजिए।
आपका फोटो निकल गया।
मेरा खराब है। हाँ, मेरा खराब।
खराब नहीं हो, अच्छे हो आप, एकदम मस्त हो, क्यूट लगते हो, है ना? देखो, क्यूट लगते हो ना आप? हाँ।
हवा में जाए भी ना, साफ सफाई देने।
અચ્છા. તો ગાઈસ, મસ્ત મજાના બધા સમોસા ખાવા બેસી ગયા છે, જોઈ લો. હે, બંગલા? કયા બંગલા?
रानी का बंगला है, रानी बादशाह गुलाम का।
रानी का बंगला है? कहाँ पे है रानी का बंगला?
गांव में, गांव में।
गांव में है रानी का बंगला? अच्छा।
पाना पे खेला भी है।
હે?
45 વર્ષ પહેલા વાવડી ગામ હતું.
શું થયું?
45 વર્ષ પહેલા ગામ વાવડી.
45?
હા, 45 વર્ષ.
હે, 45 વર્ષ પહેલા.
એ હુવામાં હુવા આવી જાય.
આની બર્થડે છે અને બર્થડે વિશ કરો. હેપી બર્થડે કહો એને, હેપી બર્થડે કહો એને. બધા હેપી બર્થડે કહી દે એને. ના ના, હેપી બર્થડે કહે છે બેટા, ચાલ. અરે, હાથ મિલાય, હેપી બર્થડે કહે છે. હેપી બર્થડે કહે છે દક્ષ.
આ ભૈલાનો બર્થડે છે.
આનો બર્થડે છે.
આમ ફરે, થોડો આમ ફરે.
આમ ફરો, happy birthday.
Happy birthday. આમ ફરો. બા ભૂગલી બા ખાવા મળો જાઓ.
Happy birthday, happy birthday, thank you, thank you. કેવા છે સમોસા? સારા છે? ભાવ્યા?
સારા છે.
સારા છે ને? બસ તો ખાઈ લો. હા હા, ખાઈ લો, ખાઈ લો. Happy birthday, happy birthday. હા, happy birthday. Happy new year નહીં, હેપી બર્થડે અંકલ. હા, એની બર્થડે છે, પેલા છોકરાની બર્થડે છે.
Rahul.
હે?
I am Rahul.
You are Rahul? Okay, આપકા નામ રાહુલ હે? ના, જયનું રાહુલ છે એમનું નામ. क्या हुआ?
मैं फिर भागिए जब यार।
कौन?
ये लोग।
भाग गए?
हाँ।
कौन भाग गए?
देखो।
हैं?
ये कुछ भी है लोग।
हैं?
हाँ।
क्या हुआ क्या?
मैं फेंक दी, मेरा पास फेंक दे।
আরে গাই গরু পায়খানা ফেলে দেয় পায়খানা।
हाँ हाँ, ऐसा हुआ।
হ্যাঁ। হ্যাঁ, কানা জুতা ফেলে।
अच्छा अच्छा, ठीक है, खा लो खा लो। आप समोसा नहीं खाओगे? आपने बिस्किट लिया?
हमने समोसा क्यों नहीं लिया? बिस्किट लिया। समोसा नहीं अच्छा लगता है, बिस्किट अच्छा लगा। वो समोसा है वहां पे पड़ा है, देखो, मस्त है, टेस्टी है एकदम। नहीं खाना? कौन भाग गया?
কদি পায়খানা ফেলে দেবে গাই গরুটা।
है?
হ্যাঁ।
अच्छा, ठीक है ठीक है ठीक है, बैठ जाओ।
এ লোক ভাগিয়ে যাবে, ভাগিয়ে যাবে।
છે એનું બધાને હાય કહીએ, બધાને હાય કહીએ, બધાને હાથ મિલાય જા. આ બધા એકલા એકલા બોલ્યા જ કરે છે, કોઈ કોઈની સાથે વાત નહીં કરતું, પણ ખબર નહીં એકલા એકલા બિચારા થોડા મન બુદ્ધિના છે, તો એકલા એકલા બોલ્યા કરે છે. આમ દયા આવે એવું છે. તો કોઈને આવવું હોય તો પ્રભુ સેવામાં આવજો હેલ્પ કરવા માટે. એ કપડાં માંગે છે, મેકઅપ માંગે છે, એવું બધું માંગે છે મારી પાસે કે તમારા જેવા કપડાં આપો, લિપસ્ટિક આપો. હે, હાથ ધોવા જ ખાઈ લેવાય. ચટણી ગાડીમાં પડી છે. क्या नाम है आपका? है? What is your name? है? What is your name?
Kesar.
Kesar. તો આ કયું ગામ છે? આ ગામ કયું છે?
આ પ્રભુ સેવા આશ્રમ.
ગામ ગામ.
કોસમાડા ગામ.
કોસમાડા.
તો ગાઈસ, આ કોસમાડા ગામ છે, એમાં પ્રભુ સેવા આશ્રમ ચાલી રહ્યું છે. એના ઓનર આ બેન છે. અને અહીંયા શું સિસ્ટમ છે જમણવારનો, નાસ્તાનું શું છે, તમે બધું કહી દો આમાં.
ચોકટની વાત પહેલા તો કહું છું, અમારા પ્રભુ સેવા આશ્રમમાં તમે આવ્યા છો એના બાબત બહુ બહુ ધન્યવાદ. અને જે આ છોકરો છે અમારો છે, આજે બર્થડે છે છોકરાનો, અને હેપી બર્થડે બટા તને પહેલા તો.
Thank you. આનું બર્થડે છે.
અને આજે તું અમારા પ્રભુ સેવા આશ્રમમાં આવ્યા, બધાને ત્યાં નાસ્તો કરાવ્યું, એના બાદ અમે ખૂબ ખૂબ ધન્યવાદ તને. અને આમનામ આગળ વધતો છે, આમનામ આગળ તું પ્રગતિ કરી દે એવી જ મારી આશા છે, એવી જ મારા પ્રભુજી તરફથી તને પ્રાર્થના છે. ભગવાન તને જિંદગીમાં તારા આગળ બહુ વધારે આ એનાથી સારું કાર્ય કરે એવી અમે તને શુભકામના
પપ્પા રૂમાલ છે, રૂમાલ.
આવા લોકોની સેવા કરી શકીએ દિલથી આપણે.
આપે છે. હા, બધી સેવા હું બધી શુભકામના આપે છે કે દિલથી એને મારી શુભકામના છે કે આગળ આવીને આવી પ્રગતિ, એના કરતા ઊંચી પ્રગતિ કરે એટલે જ મારી શુભકામના.
ઊંચી કરી શકીએ.
અને ખાસ કરીને જે આપણે એક ટાઈમનો ભોજન છે, એક ટાઈમનો નાસ્તો છે કે આખા દિવસની રસોઈ છે. સવારના નાસ્તાના 1500 રૂપિયા છે, બપોરના ભોજનના 200 રૂપિયા છે, આખા દિવસ ભોજનના છે. એમાં સાદું ભોજન અમારા પ્રભુ સેવા આશ્રમમાંથી આવે છે. જે બપોરમાં દાળ ભાત શાક રોટલી છાશ પાપડ સલાડ, મિષ્ટાનમાં બુંદી ગાંઠિયા જે કંઈ જે કંઈ અમારા પાસે એક્સ્ટ્રા બુંદી ગાંઠિયા પડેલા હોય, મીઠાઈમાં પડેલી હોય, એ અમે મૂકીએ છીએ. સાંજે ખીચડી, શાક, રોટલી, સલાડ, પાપડ બધું.
બધું જ હોય.
અને સૂકો નાસ્તો વધારે ને વધારે અમારા સવારમાં હોય.
ઓકે.
કદાચ તમારે સૂકો, તમારે બહારથી નાસ્તો લાવવો હોય તો તમે લાવી શકો છો.
ઓકે.
એક્સ્ટ્રા તમારે પણ કોઈ મીઠાઈ એડ કરવું હોય જમવામાં તો તમે પણ કરી શકો છો.
હા, કરી શકાય છે. Okay, thank you so much. તમે આટલા બધાને સાચવો છો, બહુ મહાન કામ કહેવાય કે તમે આ બધાની સેવા કરો છો.
અને આ બધા તમે અને ખાસ હું હાસવતી નથી, આ બધા તમારા સાથ સપોર્ટથી થાય છે. અને ખાસ મેન.
સાચી વાત છે. આ પ્રભુ સેવા આશ્રમમાં 75 પ્રભુ છે અને આખા દિવસનું 7,500 રૂપિયા થાય છે. સવારનો નાસ્તો જોઈએ તો 1500 રૂપિયા, બપોરનું તમારે ભોજન કરવું હોય તો 3500 રૂપિયા, સાંજનો નાસ્તો 1500 અને રાતનું ડિનર 3500. બાકી તમે જે તમારી તમારી રીતે તમે જે હેલ્પ કરી શકતા હોવ તો તમે આવો અહીંયા. બ્લેન્કેટ, કપડાં બધું. હમણાં તો એક બેન મને એમ કે મને તમારા જેવા કપડાં પહેરવા છે, તમારા જેવી લિપસ્ટિક કરવી છે, તો તમારાથી બની શકે તો અહીંયા આપજો. હું નીચે કોન્ટેક્ટ નંબર ને બધું આપી દઈશ. અને આ બેન અહીંયા સરસ મજાનું અરેન્જ કરે છે, એમને બી દિલથી ધન્યવાદ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
તો બધાએ નાસ્તો કર્યો ને એટલે હવે બધા ગોળ ગોળ ફરશે. અને આ ભાઈ ક્યારના પગે જ લાગ્યા કરે છે, ખબર નહીં ક્યારે. આઠ જો એ ભાઈ ક્યારના પગે જ લાગે છે બધાને. આ ભાઈ મસ્ત મજાના કંઈક ભજનો ગાઈ રહ્યા છે અને આ લોકો સરસ મજાના વાસણ ઘસે છે. પ્રભુ સેવા આશ્રમ છે, નંબર આ છે. જો તમારે કોઈને અહીંયા આવવું હોય તો તમે આવી શકો છો. બધું XYZ બધું જ વસ્તુ અહીંયા લેવામાં આવી રહ્યું છે. 70 પ્રભુઓ છે અને સરસ મજાના બધા નાસ્તા કરીને બેઠા છે. ચલો જેનો, ચલો. અમારા જેનીશભાઈ તો બહાર આવતા જ નથી, પ્રભુ સેવા બહુ ગમી ગઈ છે એમને. ચાલો ચાલો ચાલો, મોડું થાય છે, ભૈયાની બર્થડે સેલિબ્રેટ કરવાની છે. તો ગાઈસ, ફાઇનલી સમોસા આપી દીધા છે અને અમારી માટે થોડો નાસ્તા માટે સમોસા લીધા છે. મમ્મી, તને તો ભેટી ગઈ છે. મને કે તું તો अच्छी नहीं है અને મારા મમ્મીને કે તું બહોત अच्छी है.
તું બુરી હે.
તું બુરી હે. મેં તો કઈ કર્યું બી નથી, મને કે તું બુરી હે, તું अच्छी નહીં હે. અને મમ્મી તો કેટલી ભેટી ગઈ હે બધી.
તો કઈ નહીં, ચાલો, આજે અમારા દક્ષભાઈની બર્થડે નું મસ્ત સેલિબ્રેટ થઈ ગયું.
ઓય ઓય
હવે સાંજે બી સેલિબ્રેટ કરીએ, એના ફ્રેન્ડ સર્કલ ને બધાને બોલાવીને સરસ મજાની બર્થડે ઉજવીએ,
મજા આવે.
ઓય.
બહુ મજા આવશે. એ છોકરાઓને ભૂખ લાગી છે તો ગાડીના બોનેટ ઉપર મસ્ત ખાવા લાગી ગયા, બોલો. અને મમ્મીએ ડીશ પકડી રાખી છે અને છોકરાઓ મસ્ત સમોસા દબાવવા લાગ્યા.
આ વીરાના આ દઈસો કાઢી નાખ.
હા, તું એમાં નાખી દે ને, તું આમાં અડધું નાખી દે એટલે તારે બહુ ઉચકવું ના પડે.
એટલે આમાં તો બધા બોરસ.
હા, બસ લે વીરુ.
લે વીરુ, લઈ લે.
તો ગાઈસ, અહીંના લોકો છે ને મન બુદ્ધિના લોકો છે, પણ એ લોકોને મન બુદ્ધિના લોકો નથી કહેતા.
ને મંદ બુદ્ધિ નહીં બોલ.
આ લોકોના અહીંયા જે ટ્રસ્ટી છે ને એ એમ કે
એ કોઈનો કાચ ખુલ્લો છે.
અમારા છે ગુંડા કોની?
અમારા પ્રભુ છે એમ.
એક ઝાપ.
તો બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.